તો અલગ અલગ જગ્યાએથી નકલી બિયારણ મળ્યા બાદ હવે કૃષિ વિભાગ દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા બિયારણની ખરીદી જ્યારે કરવામાં આવે છે ત્યારે એડવાઇઝરીને અનુસરીને જ આ ખરીદી કરવામાં આવે તેવી અપીલ ખાસ કરવામાં આવી છે. બિયારણ જે લેવો તો જે અનઅધિકૃત જે સંસ્થા હોય તેની પાસે ન ખરીદવું જોઈએ, સાથે સાથે ધારાધોરણ પ્રમાણે જ બિયારણની ખરીદી કરવી જોઈએ તેવી પણ ખાસ વાત કરવામાં આવી.
રાજકોટ ખાતેથી એક લેભાગુ માણસ દ્વારા નકલી બિયારણ વેચતો હોવાનું માલુમ પડેલ અને એમને સામે કાર્યવાહી કરવામાં આવેલી છે. તો નકલી બિયારણ એટલે કે જે નામ, ઠામ કે ઠેકાણા વગરના જે કોઈ બિયારણો હોય એ ખરેખર ખેડૂતોએ ખરીદવા જ ના જોઈએ અને ખરીદી કરતી વખતે પાક્કા બિલમાં લોટ નંબર, કિંમત અને જે એની અંદર છાપેલું હોય એ અને માત્ર એવા જ બિયારણો ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ. કૃષિ વિભાગ દ્વારા અત્યારે ચોમાસા પહેલાં આજે લગભગ પંદરેક જિલ્લાની અંદર સ્કોડની ટીમ દ્વારા દરેક દુકાનની અંદર સઘન ચકાસણી ચાલુ છે અને એ અનુસંધાને ગઈકાલ સુધીમાં અમારા તંત્ર દ્વારા સાતસો ને સાત જેટલા કપાસના નમૂનાઓ લેવામાં આવેલા છે અને એ નમૂનાઓ જે છે એ અધિકૃત લેબોરેટરીની અંદર ચકાસણી માટે મોકલવામાં આવેલા છે. જો એમાં કંઈ અજુગતું લાગશે તો એ તમામની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.